આજે આપણા એગ્રોની મુલાકાતે મારો માધવ એગ્રો કેમિકલ્સ લીમડા એની મુલાકાતે સૌરાષ્ટ્રના area manager Shri C B Jadav sir આપણે એને ત્યાં આવ્યા છે, તેમનું સ્વાગત કરું છું. હા સાહેબ, welcome, તમે અહીંયા પધારી. અને સાહેબ, હું તમને એક પ્રશ્ન કરવા માંગુ છું કે કૃષિ ક્રોપની બધી પ્રોડક્ટ એક નંબરની આવે છે અને અહીંયા હું કૃષિ ક્રોપની બધી પ્રોડક્ટ વેચું છું અને રિઝલ્ટ પણ સારા છે. પણ આપણે જે ઓલું કિંગ કાર્બન પ્રોડક્ટ છે છે અત્યારે માર્કેટમાં હજારો કંપનીના કાર્બનના નામે વેચી રહી છે, તો કાર્બન હકીકતમાં રિયલ શું છે અને આપણે કિંગ કાર્બન જે પ્રોડક્ટ છે એમાં શું છે, એ રિયાલિટી વિશે થોડુંક ખેડૂત મિત્રોને માહિતી આપશો સર તમે?
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું લીમડા ગામની અંદર જે માધવ એગ્રો કેમિકલ જેના ઓનર છે સાદુરભાઈ, કે એમની મુલાકાતે આવ્યો છું અને જે ખાસ અ, કાર્બન વિશે મને મારી પાસે જાણકારી માગવા અ, નું એને જે આગ્રહ રાખ્યો છે. તો ખાસ સાદુરભાઈ, તમને કહું તો કાર્બન છે ને, આમ તમને દેશી ભાષામાં વાત કરું ને તો છાણિયું ખાતર છે.
હમ એ જ કાર્બન કહેવાય.
બરાબર છે?
હમ
ખેડૂત મિત્રો, પેલા આપણે છાણિયું ખાતર આપણી જમીનમાં ઘણું નાખતા, કારણ કે બધા ખેડૂતને ત્યાં ઢોર હતા.
હા
અને આજે તમને ખબર છે કે હવે કોઈ પાસે ઢોર નથી, મિની ટ્રેક્ટર ઓલા સનેડા બરાબર છે, અને કોઈ એમ નથી રાખવા કોઈ માણા એની વાંહે આખો દી, બરાબર.
ટ્રેક્ટર. સનેડા આવી ગયા છે.
આવા પ્રશ્નોમાં હવે આપણે શું કરવું? તો ખેડૂત મિત્રો, અને કૃષિ ક્રોપ સાયન્સ છે એ છાણિયું ખાતરમાં જે કાંઈ તત્વો છે એ બધા તત્વો એમાં મળી રહે. એના માટે હું મિત્રો એક તમને બતાવું, કૃષિ ક્રોપ સાયન્સે આ પ્રોડક્ટ કાઢી છે કાર્બન, કિંગ કાર્બન. આમાં બે આવે છે, લિક્વિડ એટલે પ્રવાહીમાં આવે ને પાવડર આવે. સાહેબ, આ કિંગ કાર્બન છે ને લિક્વિડ ફોર્મમાં, એ આ કંપનીએ જે કાઢ્યું છે.
હમ હમ. હા. હમ હમ.
હવે આ છાણિયું ખાતરમાં જે કાંઈ તત્વો આવે ને, આ ઓર્ગેનિક મેટર છે આખી.
ઓર્ગેનિક મેટર.
હા, ઓર્ગેનિક.
હમ.
છાણિયું ખાતર ઓર્ગેનિક કહેવાય.
હા
આની અંદર જો અ, બધા એસિડો નીકળે.
બરોબર.
એમાં હ્યુમિક એસિડ હોય, ફોલિક એસિડ હોય, બરોબર, પછી સીવીડ એક્સટ્રેક્ટ છે.
હમ
પછી આની અંદર બધા ન્યુટ્રિશન છે કે જે છોડને જોઈ છે, જે જમીન અ, ભરભરી ભરમરી કરી, આમ આખી ભરમરી ભરભરી એકદમ પોચી જમીન કરે, અ, એને આ વસ્તુ આપવાથી જમીન સુધરે.
હમ હમ. ભરભરી કરી દે. હમ. હમ હમ. હમ.
બીજા નંબરમાં કાર્બન. હવે પેલા આપણે ખાતર અ, ઓલું છાણિયું નાખતા એટલે જમીનમાં કાર્બન રહેતો.
રહેતો, હા.
હવે આપણી જમીનમાં ખા- છાણિયું ખાતર બંધ થયું, રાસાયણિક નાખ્યું એટલે કાર્બન નથી.
બંધ થયું.
તો હવે આ ઉપરથી કાર્બન નાખવો પડે છે.
કાર્બન નથી. હા
તો ખેડૂત મિત્રો, અત્યારે આપણી જમીનની અંદર કાર્બનની કમી છે. તમે ટેસ્ટ કરાવો તો કાર્બન ઓછો છે. તો કાર્બન કાં તો છાણિયું ખાતર જે લોકો ન નાખતા હોય ને જો સેટિંગ એને મળી જાય એમ હોય તો એ છાણિયું ખાતર નાખે, તો આની જરૂર નથી. પણ જે ખેડૂત મિત્રો છાણિયું ખાતર ન નાખતા હોય એને કાર્બન જમીનમાં ઘટે છે, એના માટે કાર્બન નાખવો જરૂરી છે. હવે કાર્બન શું કામ કરે?
હમ.
છોડનો મૂળ ઝાડ છે એ બનાવવાનું કામ કરે, મૂળિયાનો એકદમ વિકાસ કરશે, છોડનો વિકાસ કરશે.
વિકાસ કરે.
પછી છોડની અંદર આખી એનર્જી આપશે, ઓર્ગેનિક એનર્જી કે જે ફ્લારિંગ સુધીનો ફાયદો થાય, ફાલ એને વધારશે, ફ્લારિંગ વધશે.
હમ. ફાયદો. હમ હમ
બધા પાકોની અંદર આ કાર્બન નાખો છે. આ લિક્વિડ છે એટલે ડ્રીપની અંદર પણ તમે નાખી શકો.
સહેલાઈથી આપી શકીએ.
એકરે લીટર જેવું નાખો છો? કેટલું નાખાવો?
હા, એક લીટર
એકરે લીટર. આને જો તમારે ડ્રેન્ચિંગ એટલે પંપથી પણ આપવું હોય તો પચાસ એમએલ જેવું પંપ નાખી અને તમે છંટકાવ પણ કરી શકો અને ડ્રેન્ચિંગ કરી શકો.
પર પંપે નાખીને ડ્રેન્ચિંગ કરી શકો.
અને પાવડર જે છે આનો એ તમે કોઈ પણ રાસાયણિક ખાતર નાખતા હોય એના ભેગો પણ ચાલે અને હા કોટિંગ કરીને આપી શકો.
હમ હા, એને કોટિંગ કરીને આપી શકાય.
તો ખેડૂત મિત્રો, આ કાર્બન જે કૃષિ ક્રોપે બનાવ્યો છે, કિંગ કાર્બ છે, કિંગ કાર્બ પંચ્યાસી છે પાવડર ફોર્મમાં, આનો વપરાશ અત્યારે જમીનની અંદર કોઈ માની લો કે હમણાં તમારા કપાસનું છે તો જ્યારે ખાતર વાવવાનું હોય ને કપાસમાં તો એના ભેગું પણ વાવી શકાય, એ પાવડર ફોર્મમાં આવશે.
હમ હમ
અને આ લિક્વિડ તો ડ્રીપ હોય તો ડ્રીપમાં આપી દો.
લિક્વિડ, હા, ડ્રીપ વધારે છે અમારે, વધારવાની શક્તિ છે.
કાર્બન એટલે ઉત્પાદન વધારવાની શક્તિ છે,
મેન ન્યુટ્રિશન આ છે.
મેન ન્યુટ્રિશન છે, આમાં તાકાત જ છે.
ધન્યવાદ સાહેબ, તમે બહુ ખૂબ સરસ જાણકારી મળી. ખેડૂત મિત્રો, સાહેબે આપણે ખૂબ સરસ જાણકારી આપી. તો કાર્બન જમીનની અંદર આપણે આજે જમીનની અંદર કાર્બન લેવલ ઝીરો પોઈન્ટ ત્રણ તે ઝીરો પોઈન્ટ બે જેવું થઈ ગયું છે અને કાર્બન લેવલ ઘટ્યું છે, એમાં આપણને અળસિયા દેખાતા બંધ થઈ ગયા છે. તો હવે જમીનની અંદર કાર્બન વધારવા માટે આપણે કિંગ કાર્બનનો ઉપયોગ કરવો પડશે અને કિંગ કાર્બનનો ઉપયોગ કરશો એટલે તમને જમીનની અંદર અળસિયા દેખાવા મળશે. પછી જમીનની અંદર ઓક્સિજન લેવલ વધશે, જમીનની અંદર હવાની અવર જવર થશે તો જમીન સારી બનશે. એટલે સ્વસ્થ જમીન માટે મિત્રો પિસ્તાલીસ ટકા માટી, પચીસ ટકા હવા, પચીસ ટકા પાણી અને પાંચ ટકા ઓર્ગેનિક કાર્બનની જરૂર પડે છે.
જમીન ખોલી.
આ જમીનને સ્વસ્થ જમીન કહેવાય છે અને એ જમીનમાં અળસિયા દેખાય છે. તો આ બધું જોવા જમીનને સ્વચ્છ કરવા માટે કિંગ કાર્બનનો ઉપયોગ ચોક્કસ કરો. જય હિન્દ ખેડૂત મિત્રો. નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે આપણી દુકાનની મુલાકાતે માધવ એગ્રો કેમિકલ્સ લીમડા એની મુલાકાતે ગુજરાત સૌરાષ્ટ્રના area area manager Shri C B Jadav sir આવ્યા છે, તો એનું હું સ્વાગત કરું છું સાહેબનું. સાહેબ, તમારું સ્વાગત છે. અને અત્યારે ખેતીમાં સાહેબ વાત કરવી તો અત્યારે કપાસમાં અમારા ગામમાં આગોતરું વાવેતર થયું છે અને ઘણા કપાસ મોટા થઈ ગયા છે અને હવે ધીરે ધીરે સ્પ્રે પણ થવા માંડ્યા છે. પણ સાહેબ, અમારે જમીનજન્ય રોગના હિસાબે છોડવા અમુક પીળા પડીને વધતા નથી, ગ્રોથ નથી પકડતા. તો એવા એવા એના માટે હવે આપણી કૃષિ ક્રોપની કઈ પ્રોડક્ટ છે જેનાથી ખેડૂતને લાભ થાય ડ્રીપમાં આપ્યા પછી, તો એવી કોઈ પ્રોડક્ટ હોય તો એના વિશે થોડુંક માર્ગદર્શન ખેડૂત ભાઈઓને આપશો એ વિનંતી.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે લીમડા ગામની અંદર માધવ એગ્રો કેમિકલ સાદરુભાઈની દુકાને હું વિઝિટમાં આવ્યો છું અને આજે અમે જે વાર્તાલાપ એક ખેડૂતોને આ વિસ્તારની અંદર કપાસનું સોઈંગ લગભગ એકાદ મહિનો થઈ ગયો છે અને ઓરવેલ કપાસ વાવેતર થઈ ગયું છે, તો લગભગ એક મહિનાના સુમારે છોડ પીળા પડવાનો પ્રશ્ન આવે છે, છોડનો જલ્દી વિકાસ નથી થતો, એમાંય વરસાદની મેઘરાજાની મહેર થઈ ગઈ છે એટલે વરસાદ પડે છે, એટલે છોડનો જે ગ્રોથ કરવો હોય તો ખેડૂત મિત્રો અમારી કૃષિ ક્રોપ સાયન્સની ખાસ કરીને એક પ્રોડક્ટ છે કે જેનો ગ્રોથ થશે અને પીડાશ દૂર થાય, એનું નામ છે જોરદાર.
હા, અહીંયા થઈ ગયું. હા, મેં થઈ ગયું. જોરદાર પ્રોડક્ટ. હા,
ખેડૂત મિત્રો, આ જોરદાર નામ છે એ વસ્તુ જોરદાર છે. આનું એકરે અઢીસો ગ્રામનું પ્રમાણ છે. પંપથી છંટકાવ પણ થઈ શકે છે કોઈ પણ ક્રોપની અંદર, ખાલી કપાસ નહીં, બધા પાકની અંદર. સાથે સાથે છોડનો વિકાસ પણ થશે. એની સામે પીડાશ જો પડતી હોય કોઈ પણ ક્રોપની અંદર, કપાસમાં તમારે પીડાશ પડે છે તો ઉપરથી છંટકાવ પણ કરવાનો, અને ડ્રીપ હોય જો તો ડ્રીપની અંદર તમે એકરે અઢીસો ગ્રામ નાખી ડ્રીપમાં ઓગળી જશે ગાયે ઘા, બરોબર.
પીળાશ, હા, પીળાશનો પ્રશ્ન છે. હા, ડ્રીપ ડીપનો. હા હા,
અને સારામાં સારી ક્વોલિટી, આની અંદર હ્યુમિક એસિડ છે, એમિનો એસિડ છે, સીવીડ એક્સટ્રેક્ટ છે, એ સિવાયના બધા ન્યુટ્રિયન્ટ છે કે જેથી કરીને છોડની એક તાકાત જ આપવાનું કામ કરે છે.
હમ, કામ કરે છે.
તમે બીજા ખેડૂત મિત્રો કોઈ ખાતર નહીં નાખો ને જોરદાર આપશો ને તો તરત જ એનો જે વિકાસ છે એ ઝડપી થશે.
હમ હમ,
બીજા નંબરમાં કોઈ ખાતર વાવવાના હોય, ડીએપી, એનપી કે ગમે તો એના ભેગું, અથવા ઉરિયા નાખવાના હોય તો એના ભેગું મિક્સ કરીને પણ તમે કપાસની અંદર, હા ભાઈ, દાણાને ફટ, એટલે કે જે ફર્ટિલાઇઝર ખાતર હોય એના દાણાને ફટ મારીને પણ તમે આપી શકો.
હા હા, પટ મારીને આપી શકાય. પટ પટ, હા, ફર્ટિલાઇઝરને પટ આપી આપી શકાય.
પણ આનું જે નામ છે ને ખેડૂત મિત્રો, એવું જ કામ છે, એટલે જ એનું નામ રાખ્યું છે જોરદાર. તો ખેડૂત મિત્રો, આ જોરદારનો અત્યારે રાઈટ ટાઈમ છે. વિકાસ કરવામાં એનો સારો ફાળો છે, પીડાશ કલર લેવામાં પણ સારો, પીડાશ હોય તો એનો કલર આવી જશે, એકદમ લીલાશ થઈ જશે. અને જોરદાર એટલે એમાં કાંઈ નહીં ઘટે.
ઘટે.
દરેક પાકની અંદર જોરદારનો ઉપયોગ કરવો જોઈએ. ભાઈ શ્રી સાદુરભાઈ,
ખેડૂત મિત્રો, તો સરસ મજાની જાણકારી આપને શ્રી જાદવ સરે આપી. તો જોરદારનો ઉપયોગ, નામ જોરદાર નહીં પણ પ્રોડક્ટ પણ જોરદાર છે, તો એનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. જય હિન્દ ખેડૂત મિત્રો.
નમસ્કાર, જય હિન્દ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારી દુકાને કૃષિ ક્રોપ સાયન્સના એરિયા મેનેજર શ્રી રાજુભાઈ આવ્યા છે. હાર્દિક સ્વાગત કરું રાજુભાઈ તમારું. હેલેન ચાલીસ, આપણે આ કૃષિ ક્રોપ સાયન્સની હેલેન ચાલીસ પ્રોડક્ટ આવી છે, એના વિશે થોડુંક અમારા ખેડૂતને માર્ગદર્શન આપજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું સાણથલી ગામની અંદર કિસાન એગ્રો સેન્ટર કે જેના ઓનર છે ભાઈ શ્રી પરેશભાઈ ધડુક, અને હેલન ચાલીસ વિશે જે તમે પ્રશ્ન પૂછ્યો એ આ વર્ષે કંપનીએ હેલન ચાલીસ એટલે કે કોઈ પણ પાક હોય એને ફ્લાવરિંગનો સ્ટેજ જ્યારે આવે, આજે આપણે મગફળીનું વાવેતર આપણા એરિયામાં સૌથી વધારે થયું છે, તો સૌથી વધારે વેચાતું હોય તો મગફળીની અંદર ફાલ વધારવા માટેનું સૂયા બેસતા હોય ત્યારે સૂયા વધારે બેસે ને ફૂલ જ્યારે મગફળીના ખુલવા માંડે એ સમયે આ હેલન ચાલીસનો ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે, એટલે કે એનો સ્પ્રે કરવાનો છે. પંપે ચારથી પાંચ એમએલનું પ્રમાણ છે પંપે, બરોબર. હવે આની અંદર જે ટેકનિકલની વાત કરીએ તો ઉપલા બુટાઝોન ચાલીસ ટકા છે ઈસીમાં, અને આ જે વસ્તુ છે એ ખાસ કરીને ફાલ વધારવાનું કામ કરે છે. અને છોડની જે હાઇટ છે, માની લ્યો કે ઘણા વખત એવું થતું હોય કે મગફળીની જ વાત કરીએ તો મગફળી ભાગે જ જાય, ભાગે જ, એને રોકવું હોય તો શું કરવું? તો રોકવા માટે પણ આનો હેલન ચાલીસનો સારામાં સારો ઉપયોગ કરી શકો, મતલબ ફાયદા છે મગફળીમાં. અને એનો ફાલ વધશે, એટલે ફ્લાવરિંગ એટલું વધશે કે જેટલા ફૂલ ખુલે ને એ બધાય ફૂલ છે એ સુયામાં રૂપાંતર થાય. એટલે મગફળીની નીચે જે સુયા છે એની અંદર પછી પોપટા, એટલે પેલા ગોગડી બંધાય અને પછી એનો પોપટામાં રૂપાંતર થાય અને દાણો છે મગફળીનો એ તેલની ટકાવારી વધે, એટલે કે દાણો પણ ભરાવદાર થાય, વજનમાં થાય. જો ખેડૂત મિત્રો મગફળીની અંદર વધારે વધારે ઉત્પાદન લેવું હોય તો હેલન ચાલીસનો ઉપયોગ જ્યારે મગફળીમાં ફૂલ આવે ત્યારે એનો વપરાશ કરવો ખૂબ સારો છે. તો તમારા ખેડૂતને આ હેલન ચાલીસ વિશે ખાસ કરીને મગફળીમાં અત્યારે, જોકે મગફળી અને બીજા પાકની અંદર ચાલે, પણ મોસ્ટ ઓફ અત્યારે આપણા વિસ્તારમાં મગફળી છે તો મગફળીમાં સૌથી વધારે ચાલશે. તો આ માહિતી જે તમને મેં આપી એ તમારા ખેડૂત મિત્રોને આપજો. તો આભાર, નમસ્કાર.
Thank નમસ્કાર.